યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજે આપણે નારદ પુરાણમાં વીસમા ભાગનો પાઠ કરીશું. હરિ ઓમ. દેવતાઓ સ્તુતિ કરે છે, હે ભગવન, તમે યોગ શક્તિઓથી સંપન્ન છો, તમને નમસ્કાર છે. તમે સાંખ્ય યોગમાં લીન રહેનારા છો, તમને નમસ્કાર છે. તમે નરરૂપમાં છુપાયેલા નારાયણ છો, તમને નમસ્કાર છે. સંસાર રૂપી વનને ભસ્મ કરવા માટે તમે દાવાનળ સમાન છો તથા ધર્મના પાલન માટે તમે સેતુ રૂપ છો, તમને નમસ્કાર છે. હે પ્રભુ, તમો મહાન વિતરાગ મહાત્મા છો, તમને વારંવાર નમસ્કાર છે. અમે બધા દેવતા સગરના પુત્રોથી વ્યથિત થઈને તમારા શરણમાં આવ્યા છીએ, તમે અમારી રક્ષા કરો. કપિલજી કહે છે, હે શ્રેષ્ઠ દેવતાઓ, જે લોકો આ જગતમાં પોતાનો યશ, બળ, ધન અને આયુનો નાશ કરવા ઈચ્છે છે તેઓ જ અન્ય લોકોને પરેશાન કરે છે. જે સર્વદા મન, વાણી અને ક્રિયા દ્વારા બીજાઓને પીડા આપે છે તેમને દૈવ જ શીઘ્ર નષ્ટ કરી નાખે છે. થોડા જ સમયમાં આ સગર પુત્રોનો નાશ થઈ જશે. મહાત્મા કપિલ મુનિના આ પ્રમાણે કહેવાથી દેવતાઓ વિધિપૂર્વક તેમને પ્રણામ કરીને સ્વર્ગલોકમાં ચાલ્યા ગયા. દરમિયાન રાજા સગરે વશિષ્ઠ વગેરે મહર્ષિઓના સહયોગથી પરમ ઉત્તમ અશ્વમેઘ યજ્ઞના અનુષ્ઠાનનો આરંભ કર્યો. તે યજ્ઞના ઘોડાને ઇન્દ્રે ચોરી લીધો અને પાતાળમાં જ્યાં કપિલ મુનિ રહેતા હતા ત્યાં લઈ જઈને બાંધી દીધો.
ઇન્દ્ર દ્વારા ચોરાયેલા અશ્વને શોધવા માટે સગરના બધા પુત્રો આશ્ચર્યચકિત થઈને પૃથ્વી વગેરે સ્થાનોમાં ઘૂમવા લાગ્યા. જ્યારે ઉપરના બધા લોકમાં તેમને ક્યાંય પણ અશ્વ ન મળ્યો ત્યારે તેઓ પાતાળમાં જવા તૈયાર થયા. પછી તો તેમણે પૃથ્વીને ખોદવાનું શરૂ કર્યું. એક એક પુત્રે અલગ અલગ એક એક યોજન ભૂમિ ખોદી નાખી. ખોદેલી માટીને તેમણે સમુદ્રના તટ પર વિખેરી નાખી અને તે દ્વારથી તે બધા સગર પુત્રો પાતાળ લોકમાં જઈ પહોંચ્યા. તે બધા અવિવેકી પોતાના મદમાં ઉન્મત્ત થઈ ગયા હતા. પાતાળમાં તેમણે ચારે બાજુ અશ્વને શોધવાનો આરંભ કર્યો. શોધતા શોધતા ત્યાં તેમને કરોડો સૂર્ય સમાન પ્રભાવશાળી મહાત્મા કપિલના દર્શન થયા. તેઓ ધ્યાનસ્થ હતા. તેમની પાસે જ તે ઘોડો પણ જોયો. પછી તો તે બધા અત્યંત ક્રોધિત થઈ ગયા અને મુનિને મારી નાખવાનો વિચાર કરીને વેગપૂર્વક દોડીને તેમના પર તૂટી પડ્યા. તે સમયે પરસ્પર એકબીજાને તેઓ આ પ્રમાણે કહી રહ્યા હતા કે આને મારી નાખો, મારી નાખો, બાંધી લો, બાંધી લો, પકડો, જલ્દી પકડો. જુઓ ને, ઘોડો ચોરીને અહીં સાધુના રૂપમાં બગલાની જેમ ધ્યાન લગાવીને બેઠો છે. અહો, સંસારમાં આવા પણ દુષ્ટ છે જે મોટા મોટા આડંબરો રચે છે. આ પ્રમાણે બોલતા રહીને તે બધા મુનીશ્વર કપિલનો ઉપહાસ કરવા લાગ્યા. કપિલજી પોતાની બધી ઇન્દ્રિયોને આત્મામાં સ્થિર કરીને ધ્યાનમાં તત્પર હતા. તેથી તેમના પર આ પરાક્રમ કરતૂતની તેમને ખબર ન પડી. સગર પુત્રોનું મૃત્યુ નજીક જ હતું, તેથી તેમની બુદ્ધિ મારી ગઈ હતી. તેઓ મુનિને લાતોથી મારવા લાગ્યા. કેટલાકે તેમના હાથ પકડી લીધા ત્યારે મુનિની સમાધિ ભંગ થઈ ગઈ. તેમણે વિસ્મિત થઈને સંસારમાં ઉપદ્રવ કરનારા સગર પુત્રોને લક્ષ્ય કરીને ગંભીર ભાવથી યુક્ત આ વચન કહ્યું.
જે સત્તાના મદથી ઉન્મત્ત છે, જે ભૂખથી પીડિત છે, જે કામી તથા જે અહંકારથી મૂઢ થઈ રહ્યા છે, આ મનુષ્યોને વિવેક હોતો નથી. જો દુષ્ટ મનુષ્ય સજ્જનોને સતાવે છે તો તેમાં આશ્ચર્ય શું છે? નદીનો વેગ કિનારા પર ઉગેલા વૃક્ષોને પણ પાડી નાખે છે. જ્યાં ધન છે, યુવાની છે તથા પરાઈ સ્ત્રી પણ છે, ત્યાં બધા અંધ અને મૂર્ખ બની જાય છે. દુષ્ટની પાસે ધન હોય તો તે લોકોનો વિનાશ કરનારું જ બને છે. જેમ વાયુ અગ્નિની જ્વાળાને વધારવામાં સહાયક થાય છે અને જેમ દૂધ સાપનું વિષ વધારવામાં કારણ થાય છે, તે જ પ્રમાણે દુષ્ટોનું ધન તેની દુષ્ટતાને વધારી દે છે. અહો, ધનના મદથી અંધ બનેલા માનવ જોવા છતાં પણ જોતો નથી. જો તે પોતાના હિતને જુએ છે ત્યારે જ તે વાસ્તવમાં જુએ છે. આ પ્રમાણે કહીને કપિલજીએ કોપાયમાન થઈને પોતાના નેત્રોમાંથી અગ્નિ પ્રગટ કર્યો. તે અગ્નિએ ક્ષણવારમાં સમસ્ત સગરપુત્રોને બાળીને ભસ્મ કરી નાખ્યા. તેમના નેત્રાગ્નિને જોઈને પાતાળ નિવાસી જીવ શોકમાં ડૂબી ગયા અને ઓચિંતો પ્રલય થયો હોય એવું જાણીને ચીસો પાડવા લાગ્યા. તે અગ્નિથી સંતપ્ત થઈ સંપૂર્ણ સર્પ અને રાક્ષસ સમુદ્રમાં શીઘ્રતાપૂર્વક ચાલ્યા ગયા. ખરેખર સાધુ મહાત્માનો ક્રોધ અસહ્ય હોય છે. ત્યાર પછી દેવદૂતે રાજાના યજ્ઞમાં આવીને સગર રાજાને તે સમાચાર કહ્યા. રાજા સગર સર્વ શાસ્ત્રોના જ્ઞાતા હતા. આ બધું વૃત્તાંત સાંભળીને તેમણે અત્યંત પ્રસન્નતાપૂર્વક કહ્યું, દેવે જ આ દુષ્ટોને દંડ આપ્યો છે. માતા, પિતા, ભાઈ અથવા પુત્ર જે પણ પાપ કરે છે તે જ શત્રુ છે. જે પાપમાં પ્રવૃત્ત થઈને બધા લોકો સાથે વિરોધ કરે છે તેને મહાન શત્રુ સમજવો જોઈએ. આવો જ શાસ્ત્રનો નિર્ણય છે. હે મુનીશ્વર, નારદજી, રાજા સગરે પોતાના પુત્રનો નાશ થવા છતાં પણ શોક ન કર્યો, કેમ કે દુરાચારીઓનું મૃત્યુ સાધુ પુરુષ માટે સંતોષનું કારણ બને છે. પુત્રહીન પુરુષોનો યજ્ઞમાં અધિકાર નથી. ધર્મશાસ્ત્રની આવી આજ્ઞા હોવાના કારણે મહારાજ સગરે પોતાના પૌત્ર અંશુમાનને દત્તક પુત્ર તરીકે ગોદ લઈ લીધો. સારગ્રાહી રાજા સગરે બુદ્ધિમાન અને વિદ્વાનોમાં શ્રેષ્ઠ અંશુમાનને અશ્વ શોધી લાવવાના કાર્યમાં નિયુક્ત કર્યો. અંશુમાને તે ગુફાના દ્વાર પર જઈને તેજસ્વી મુનીશ્વર કપિલને જોયા અને તેમને સાષ્ટાંગ પ્રણામ કર્યા. પછી બે હાથ જોડીને તેમની સામે ઊભા રહી ગયા અને શાંત ચિત્તે દેવાધિદેવ કપિલને આ પ્રમાણે કહ્યું. તો અહીંયા નારદ પુરાણનો વીસમો ભાગ સમાપ્ત થાય છે. અંશુમાને જે કહ્યું તે હવે આપણે એકવીસમા ભાગમાં સાંભળશું. તમે તમારો કિંમતી સમય આપી આ નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને તમને જો આ નારદ પુરાણ ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.